સાંતલપુર તાલુકાના ઝઝામ ગામ ખાતે આવેલા ઐતિહાસિક અને પૌરાણિક શિવાલય લુણેશ્વર મહાદેવ મંદિર ખાતે મહાશિવરાત્રી નિમિત્તે ભવ્ય યજ્ઞ, ભજન અને ફલાહારનો કાર્યક્રમ યોજાયો. મોટી સંખ્યામાં ભાવિક ભક્તો મહાશિવરાત્રીના પર્વ નિમિત્તે શિવના ચરણોમાં શીશ ઝુકાવવા પહોંચ્યા, દર્શન કરી ધન્યતા અનુભવી.
સાંતલપુર તાલુકાના પાંચ પાંડવો દ્વારા સ્થાપિત ઐતિહાસિક અને પૌરાણિક લુણેશ્વર મહાદેવ મંદિર ખાતે આજ રોજ મહાશિવરાત્રીની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ભજન, ફરાહાર અને યજ્ઞ સાથે સમગ્ર ગુજરાતભરમાંથી મોટી સંખ્યામાં માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું અને દર્શન કરી ધન્યતા અનુભવી હતી. ઐતિહાસિક શિવાલય ખાતે શિવ ભગવાનના દર્શન કરવા મોટી સંખ્યામાં ભાવિ ભક્તો પહોંચ્યા હતા અને દર્શન કરી પોતાની મનોકામના પૂર્ણ થાય તે માટે શિવના ચરણોમાં શીશ ઝુકાવી દર્શન કર્યા હતા. સાથે સાથે મહાશિવરાત્રીના પર્વની ઉજવણીના ભાગરૂપે યજ્ઞ, ભજન તેમજ દર્શનાર્થે આવતા ભાવિ ભક્તો માટે ફલાહારનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ભાભરના ઠક્કર પરિવાર દ્વારા સરસ મજાનું ફળાહારનું આયોજન કરાયું હતું, જેમાં કલ્પેશભાઈ પ્રભુલાલ ઠક્કર અને રાકેશભાઈ દેવરામભાઈ ઠક્કર વારાહીવાળા અને વિકાસકુમાર અરવિંદભાઈ ઠક્કર દ્વારા પ્રસાદનું આયોજન કરાયું હતું. ત્યારે યજ્ઞની અંદર નટુભાઈ ઠક્કરે ભાગ લીધો હતો. આ પ્રસંગે ગામના સરપંચ ભગવાનસિંહ કરસનસિંહ જાડેજા અને મંત્રી અને અન્ય ગામના અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આ તપોભૂમિ લગભગ તેરસો પાંચમાં અમારા વડવાઓ સાડી સાતસો વર્ષ પહેલાં આવ્યા ત્યારની આને આ વહેતી ગંગા ચાલુ છે. અને લોણેશ્વર મહાદેવ દર શ્રાવણ મહિનામાં સોમવારે પ્રસાદની વ્યવસ્થા હોય છે અને આજે ત્રણસો પાસઠ દિવસ બે ટાઈમ અન્ન ક્ષેત્ર ચાલુ છે, સગત માતા અને લોણેશ્વર મહાદેવ બે જગ્યાએ. એટલે આ પાંડવો વખતનું આ હિડમ્બા વન હતું અને અત્યારનું ગેડી રહ્યું એ વખતે વિરાટ નગરી હતી. એટલે આ કરે કુંતા માતાજીનો એવો નિયમ હતો કે શંકરની દર્શન કર્યા સિવાય અન્ન જળ લેતા નહીં. એટલે આ પાંડવો વખતથી પ્રતિષ્ઠા કરેલી છે અને આ વહેતી ગંગા ચાલુ છે. આ વહેતી ગંગાનું એક મહાત્મ છે કે દિવસ ઉગે અને હાથમે મંદિરની ધજાનો છાંયડો જેટલે પગે એટલે ગંગાજી જમીનમાં અલ્પ થઈ જાય અને ચોવીસે કલાક બારો માસ. મારી હયાતીમાં પણ બે ત્રણ દુષ્કાળ પડેલા છે, બે તાલો તે તાલો, તો પણ અવિરત પાણીનો પ્રવાહ ચાલુ છે. અને ભાવિક ભક્તો બનાસકાંઠા, પાટણ, મહેસાણા, કચ્છ, કાઠિયાવાડ જે લોકો દ્વારકા જાય તે પણ આ કરે સગત માતા લોણેશ્વર મહાદેવ રોકાય છે. જે બનાસકાંઠામાંથી અને ધાનેરા વિસ્તારમાંથી તે દ્વારકા જાય એ પણ આ વિસ્તારના લોકો અહીં રોકાય છે. બે જગ્યાએ ધર્મશાળા છે અને અન્ન ક્ષેત્ર ચાલુ છે અને હાલવાવાળા હાલે જાય છે અને બધું ચાલે જાય.
આ જગ્યા કયા તાલુકામાં આવી, કઈ જગ્યાએ આવી અને જગ્યાનું નામ?
આ જગ્યાનું નામ લોણેશ્વર મહાદેવ, જજમ શેમાળો જજમનો લાગે છે, તાલુકો હાંતલપુર, જિલ્લો પાટણ.
વિરેન્દ્રસિંહ જાડેજાનો report, S nine news, Santalpur.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.